મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગમાં શનિવાર આઠ માર્ચમાં ગઈકાલે જેમાં સિન્ડ્રોમમાં જીબીસીના કેસોમાં વધારો થવા જાય કે જાણકારી આપી છે કે મહારાષ્ટ્રના અત્યાર સુધીના ગુઇલેન બેર અને સિન્ડ્રોમમાં બસો પચીસ કેસ સામે આવ્યા છે કે જેમાં એકસો સત્તાણું થી જેમાંથી તે આ ગંભીર બીમારી કારણે રાજ્યમાં અત્યાર સુધીમાં જે બારના મૃત્યુ થઈ કે છ પુષ્ટિ થયા છે કે છ શંકાસ્પદ જે જીબીસીના પ્રભાવિત દર્દીઓ મોટાભાગે પુણેમાં આસપાસના વિસ્તારમાં કુલ ઓળખાયેલ દર્દીઓમાંથી છેતાલીસ પુણે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એમસીને પંચાવન નગરપાલિકામાં પીએમસી ગામમાં જે રિપેરિંગમાં દર્દીઓમાં જે છે ચૌદ દર્દીઓમાં જે છે વિસ્તારમાંથી છત્રીસ જે દર્દીઓમાં એકસો સત્તાણું જેટલા હોસ્પિટલ રજા કરવામાં આવેલ છે કે દર્દીઓમાં એકસો સત્તાણું દર્દીઓ સારવારમાં હેઠળમાં રજા આપી દેવામાં આવી છે. જ્યારે આ છવ્વીસ દર્દીઓમાં જે આઈસીયુ દાખલ કરવામાં આવ્યા, પંદર દર્દીઓ વેન્ટિલેટર ઉપર છે કે ઉમરાળ ગામડામાં જે ચિંચવડ મ્યુનિસિપાલિટી ફેલાવામાં જે રાજ્યમાં આરોગ્ય વિભાગ સલાહ આપે છે કે સામાન્ય સાવચેતી રાખી જીબીસીને અમુક હદ સુધી અટકાવો, જેમાંથી ઉકાળેલું પાણી પીવા જોઈએ અને શાકભાજી, પલેલા માંસ, સાદરા ખોરાક ખાચા સલાડ અને કબાટનું શીશકો ટાળવા જોઈએ. જે બીમારી જે લક્ષણો જીબીસી જેમાં છે ડિસઓર્ડર અને ભૂલથી પણ પરફેક્ટ જેટલા ઝણઝણાટી ગંભીર કિસ્સાઓ કે લકવો જેવાથી જે જીબીસી કારણે ગંભીર કિસ્સાઓ લકવો જે શ્વાસને તકલીફ લેતા જે આઈસીયુમાં વેન્ટિલેટર રાખવા જરૂરી છે કે ઓક્સિજન પરિભ્રમણ જેટલામાંથી હાથ અને પગની આંગળીઓ કે અંગૂઠા, પગની ઘૂંટી, કાનના અને કોઈપણ ભાગોમાં અસામાન્ય નબળાઈ અનુભવી કે બિલકુલ અવગણશો નહીં.